D N T V, a leading local news channel of Vadodara.
ઊંડેરામાં હત્યાનો મામલો સામે આવ્યો છે. ઉંડેરામાં યુવકની હત્યાનો મામલો સામે આવ્યો છે. આરોપીની બહેનના વિડીયો અને ટિપ્પણી કરતા મિત્રએ મિત્રની હત્યા કરી છે. આ બનાવના કલાકોમાં જ પોલીસે આરોપીને અમદાવાદથી અટકાયત કરી. પચીસ વર્ષીય ધીરજ સુરેશની હત્યા તેના મિત્ર આયુષ શંભુ યાદવ નામના એકવીસ વર્ષીય યુવકે કરી છે. નોકરીની બાબત અને આરોપીની બહેનનો વિડીયો ભોગ બનનાર ધીરજદાસના મોબાઈલ ફોનમાં આરોપી જોઈ જતા બોલચાલ થઈ હતી. ઝઘડા બાદ આરોપીને ગુસ્સો આવતા ધીરજદાસને કેબલ કાપવાનું ચપ્પુ પેટમાં મારતા તેનું મોત નીપજ્યું હતું. આરોપી પોતાના વતન ખજુરિયા, પશ્ચિમ ચંપારણ જિલ્લાના અને બિહાર રાજ્યનો રહેવાસી છે. ગાયત્રી સ્કૂલમાં ઘણા સમયથી પરપ્રાંતીય લોકો ભાડેથી રહેતા હતા.
ખજુરિયા, પશ્ચિમ ચંપારણ જિલ્લા, બિહાર જવા માટે નીકળ્યો હતો. જોકે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને દબોચી લીધો હતો. ઉંડેરા વિસ્તારમાં આવેલી ગાયત્રી સ્કૂલ. વડોદરાના ઉંડેરા ખાતેની બંધ શાળામાં ફેલાયેલો ખૂની ખેલ અને સાથે જ રહેનાર તેમના મિત્રએ એક મિત્રની હત્યા કરી દીધી હતી અને આખાએ આ ગુસ્સો આવતા, એટલે કે આયુષ શંભુ યાદવને ગુસ્સો આવતા તેણે ધીરજ દાસને કેબલ કાપવાનું ચપ્પુ પેટમાં મારતા તેનું મોત નીપજ્યું હતું.
ભાઈ, ઉપર જો જરા.
ત્યાં ઘટનાને અંજામ આપ્યો હતો અને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. નોકરીના બાબત ગુનાનો ભેદ ઉકેલ્યો છે. નોકરીના બાબતે અને આરોપીની બહેનનો વિડીયો ભોગ બનનાર ધીરજ દાસના મોબાઈલ ફોનમાં આરોપી જોઈ જતા.
એક મિનિટ.
उसमें हमको पता चला तो हम इधर आए तो देखे तो अभी रूम वूम बंद है। इसके अलावा हमको कुछ पता भी नहीं है क्या हुआ क्या नहीं, क्योंकि हमको
तो जो घटना घटी है वो आपका कोई रिलेटिव है?
हाँ, रिलेशन था, गांव का था।
क्या नाम था जो मर गया?
उसका धीरज कुमार नाम था।
क्या अटक क्या थी उनकी? सरनेम क्या थी?
उसका सर नाम था धीरज कुमार दास। धीरज कुमार दास।
कितनी उम्र होती है?
उनको बीस बाईस होगा।
तो जो घटना घटी है, कितने लोग यहाँ पे रहते थे?
इतना नहीं मालूम है सर, कितना आदमी है कितना नहीं। हम नहीं, साथ में भी नहीं है।
वो आपके साथ काम कर रहा था? जी, आपका मतलब वो उसको क्या गाँव वाला है?
गांव वाला है, सिर्फ रिलेशन वाला है, मैंने पड़ोसी है बस। इसके ज़्यादा हमको।
आपका नाम क्या है?
मेरा नाम मीर नौशाद अली।
કોણ છે આરોપી અને કયા કારણોસર એણે હત્યા કરી છે?
આજે સવારમાં જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિરાજ એન્જિનિયરિંગ કરીને એક કંપની છે અને એ કંપનીમાં કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા એના જે કર્મચારીઓ છે એ એના માટે એક એણે ભાડાના મકાન રાખેલા છે જલારામ નગરમાં. ત્યાં રહેતા ભોગ બનનાર અને આ આરોપી એ બંને સાથે જ રહે છે અને સવારમાં એમને કોઈ, બંને બિહારના વતની છે, સામાન્ય બાબતમાં ઝઘડો થયેલો અને એમાં જે મરણ જનાર છે એના મોબાઈલમાં આરોપીની બહેનનો ફોટોગ્રાફને વીડિયો એને મળેલો, તેથી તે ઉશ્કેરાયેલો અને આ ઝઘડામાં એણે જે કેબલ કાપવાનો એક છુરો હતો મોટો, એ છુરો આ ભોગ બનનાર જે છે ધીરજ દાસ એમના પેટમાં મારી દીધેલો. અને આરોપી જે છે એનું નામ છે આયુષ શંભુ યાદવ, એ પોતે ખજુરિયા પશ્ચિમ બિહારના ચંપારણ જિલ્લાના વતની છે. ગુનો બન્યા બાદ તરત જ તેઓ છાણી રેલવે સ્ટેશનથી કાળુપુર રેલવે સ્ટેશન તરફ જતા રહેલા અને આજે અત્યારે સાંજની ટ્રેનમાં બિહાર જવાની ફિરાકમાં હતા. એ દરમિયાન અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમોને હ્યુમન સોર્સથી અને સીસીટીવી ફૂટેજને વગેરેના આધારે ખબર પડી કે આરોપી અમદાવાદમાં છે, તો ત્યાંથી એને હસ્તગત કરેલ છે. આરોપીને અત્યારે અમે લઈ આવેલા છીએ અને ગુનો જે તપાસ જવાહરનગર પોલીસ ઇન્સ્પેક્ટર કરે છે એમના તરફ આરોપીને આપવામાં આવશે. આગળની તપાસ છે જવાહરનગર પીઆઈ કરશે.
સર, શું વસ્તુનો ઉપયોગ એને કર્યો હતો ઘટનાને અંજામ આપવા? અને બીજી વાત, આ જેનું મર્ડર થયું એ અને આ વ્યક્તિ સાથે શું?
બંને એક જ જિલ્લાના વતની છે અને સાથે કામ કરે છે. આ છેલ્લા બે વર્ષથી ગુજરાતમાં છે અને છ આઠ મહિનાથી જ બરોડામાં આવેલા છે આરોપી જે છે. અને જે ઇલેક્ટ્રિકનું કામ કરે છે તો જે કેબલ કાપવાનો છરો આવે એ છરાથી એને હુમલો કર્યો છે અને એનાથી મોત નીપજાવ્યું છે.
બંને મિત્ર હતા?
બંને સાથે સહકર્મચારી છે અને કંપનીના જે ક્વાર્ટર છે એમાં સાથે રહે છે.
સર, જે પ્રકારની આ ઘટના સામે આવી છે અને કે જે ફોટો અને વિડીયો એ કાલે એને જોયો હતો કે અગાઉ એને જોયો હતો ને
ના, આજે સવારની જ વાત છે. આજે સવારની જ વાત છે.
આજે સવારે જ એને જોયા બાદ?
આજે સવારમાં જોયેલો અને ઉશ્કેરાયેલો અને એ વખતે જ એણે આ રીતે.
કેટલા વર્ષ?
એવું એવું લાગે છે કે આ એ કદાચ એના બેન
આરોપીની ઉંમર એકવીસ વર્ષની છે.
જે મરનાર છે એના બેન સાથે કઈ પ્રેમ પ્રકરણની ઈરાદા સાથે શંકાજનક?
ના, આ કારણ કે એવું તો તપાસનો વિષય છે, પણ શક્યતા ઓછી છે, કારણ કે આ લોકો છ આઠ મહિનાથી અહીંયા સાથે કામ કરે છે અને બંને છે એ અલગ અલગ ગામના છે, એક જ ગામના નથી. અને આ કદાચ એના ગામ કે એની બેન સાથે સંપર્કમાં હોય એવું બની શકે કે એક સાથે રૂમ પાર્ટનર છે એટલે નંબરને આધારે કદાચ એની બેન સાથે વાતચીત થતી હોય એવું બની શકે.